નમસ્કાર, હું ધર્મેશ ભંડેરી, પ્રમુખ, આમ આદમી પાર્ટી, સુરત શહેર. ભારતીય ચૂંટણી પંચ દ્વારા ખાસ સુધારણા અભિયાન એટલે કે મતદાર યાદીનું શુદ્ધિકરણ ચાલી રહ્યું છે અને એ સુધારણા અભિયાન અંતર્ગત આપણા બીએલઓ, બૂથ લેવલ ઓફિસર, આપણા ઘરે આવી અને ગણતરી પત્રકનું ફોરમ આપી ગયા છે. જો એ ફોરમ જમા કરવાનું બાકી હોય તો આવતી તારીખ 30/11/2025ને રવિવારના રોજ સવારે 10 વાગ્યાથી લઈ અને સાંજે 5 વાગ્યા સુધીમાં આપણે આપણા મતદાન મથક ઉપર, એટલે કે આપણે જ્યાં મત આપવા માટે જઈએ છીએ ત્યાં રૂબરૂ જઈને આપણે આપણા બીએલઓને આ ફોર્મ જમા કરાવીએ. આપણું નામ મતદાર યાદીમાં આપણે જાતે સુરક્ષિત કરી લઈશું તો આ લોકશાહી વધુમાં વધુ મજબૂત બનશે. એટલે આપ સૌ નાગરિકો, સુરત શહેરના તમામ મતદારોને ખાસ વિનંતી છે, પરમ દિવસે એટલે કે તારીખ 30/11/2025ને રવિવારના રોજ આપણા મતદાન મથક ઉપર જઈ સવારે 10થી સાંજે 5 વાગ્યા દરમિયાન આપણા બીએલઓ ત્યાં બેસવાના છે. એમને રૂબરૂ મળી આપણે આપણું ફોરમ જમા કરાવી, આપણું નામ મતદાર યાદીમાં સુરક્ષિત કરી અને લોકશાહીને વધુમાં વધુ મજબૂત બનાવીએ. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.